Afternoon. Hariom.
Hariom teacher.
જો, આજે સરસ મજાની રમત રમવાની છે. રમતનું નામ છે કોણ ક્યારે શું ખાય? કોણ ક્યારે શું ખાય? કોણ એટલે લંબુ અને ગોલું. લંબુ ગોલું. ક્યારે એટલે સાત વારના નામ છે: રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. અને શું ખાય? લંબુ છે, કેવી વસ્તુ ખાય? લાંબી. ગોલું છે, ગોળ વસ્તુ ખાય. તો ચલો, આપણે બે બેની જોડીમાં સરસ મજાની રમત રમવાની છે. તો સૌથી પહેલાં રવિવાર, ગોલું શું ખાશો?
રોટલી.
રોટલી. ચલો, લંબુ?
ગાજર.
ગાજર, વેરી ગુડ. ચલો, સોમવાર છે ભાઈ. સોમવારમાં ગોલું શું ખાશે?
મોસંબી.
Very good. લંબુ?
દૂધી.
Very good. ચલો ભાઈ, રવિ પછી સોમ, સોમ પછી મંગળ. મંગળમાં ગોલું જલેબી ખાશે અને લંબુ?
જલેબી.
ફાફડા. વેરી ગુડ ભાઈ. ચલો, મંગળ પછી બુધ. બુધમાં ગોલું કોણ શું ખાશે ભાઈ? ગુલાબ જાંબુ. અને લંબુ શું ખાશે? કાકડી. અરે વાહ ભાઈ વાહ. ચલો, બુધ પછી ગુરુ. ગુરુમાં ગોલું શું ખાશે ભાઈ?
સંતરા.
અરે વાહ ભાઈ વાહ. અને લંબુ શું ખાશે? શું ખાશે? બોલો બોલો.
ફાફડા.
ફાફડા. તમે કારેલા ખવડાવો, એને ફાફડા ખાવા છે. ચલો, ગુરુ પછી શુક્ર. ચલો, શુક્રમાં ગોલું શું ખાશે ભાઈ? બોલો, ગોળ વસ્તુ કઈ? શું ખાશો? સફરજન.
કારેલા.
અરે વાહ. ચલો, હવે અહીંયા શનિવાર ભાઈ. ચલો, ગોલું શું ખાશે? ગોલું શું ખાશે? બોલો બોલો, ગોલું શું ખાશે?
સફરજન.
સફરજન. વિચારમાં પડી ગયા. અને લંબુ શું ખાશે?
મૂળો.
મૂળો. વેરી ગુડ ભાઈ. તો ચલો, લાંબી વસ્તુ અને ગોળ વસ્તુ. ચલો, ગોલું લંબુ, ગોલું ગોલું.
લાંબુ. લાંબુ, ગોલું લાંબુ, ગોલું લાંબુ, ગોલું લાંબુ.
વેરી ગુડ, ક્લેપ કરી દો.